હેલો સ્ટુડન્ટ્સ, આપને આપની સ્ક્રીન ઉપર Dy.so 2023ની પ્રિલિમિનરી પરીક્ષામાં પૂછાયેલો સરેરાશનો ખૂબ જ ગજબનો અને એક અલગ જ પ્રકારનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર દેખાતો હશે. ચલો જોઈએ પ્રશ્ન શું કહે છે. ચાર સંખ્યાઓ પૈકીની એક સંખ્યાને બદલે એક્સ મૂકવામાં આવે તો તે ચાર સંખ્યાઓની સરેરાશ એક જેટલી વધે છે તથા તે પૈકીની અન્ય એક સંખ્યાને બદલે વાય મૂકવામાં આવે તો તે ચાર સંખ્યાઓની સરેરાશ એક જેટલી ઘટે છે, તો તે બે સંખ્યાઓનો તફાવત કેટલો થશે? અહીંયા મેક્સિમમ સ્ટુડન્ટ્સે શું ભૂલ કરી હશે? ઉતાવળમાં રકમ વાંચીને ઓપ્શન નંબર બી 8 ટીક કરી દીધો હશે, પણ અહીંયા એ જવાબ ખોટો છે. ચલો જોઈએ કેમ. મેં અહીંયા તમારી સમક્ષ એક ઉદાહરણ લીધું છે જેમાં ક્રમિક સંખ્યાઓ બેકી સંખ્યા આપેલી છે 6, 8, 10 અને 12, જેનો સરવાળો 36 થાય છે અને જેની સરેરાશ કેટલી થાય છે? 9. હવે જો રકમમાં શું કહ્યું છે કે ચાર સંખ્યાઓ પૈકી એકના બદલે એક્સ મૂકવામાં આવે, એટલે એક્સ પણ એક સંખ્યા જ છે, તો એક્સ ના કેટલા અલગ અલગ મૂલ્ય મળે એ આપણે ચેક કરવાનું છે. એક્સ મૂકવામાં આવે તો જેથી ચાર સંખ્યાઓની સરેરાશ એક વધી જાય. માન લો કે 9 છે, 9ની જગ્યાએ એક વધી જાય તો સરેરાશ કેટલી થાય? 10. હવે 10 સરેરાશ હોય ચાર સંખ્યાઓની, તો ચાર સંખ્યાઓની સરેરાશ 10 હોય તો સરવાળો 40 થવો જોઈએ. તો 36ની જગ્યાએ 40 એટલે 4 ઉમેરવા પડે. તો 4 ઉમેરવા માટે હું શું કરી શકું? દરેકના મૂલ્ય 6 ની જગ્યાએ 6 માં 4 ઉમેરીને કેટલા લખી શકું? 10 લખી શકું. 8માં 4 ઉમેરીને 12 લખી શકું. 10માં 4 ઉમેરીને 14 ઉમેરી શકું અને 12માં 4 ઉમેરીને 16 લખી શકું. તો મને અહીંયા એક્સ ના અલગ અલગ 4 મૂલ્ય મળ્યા, જે આ સંખ્યાઓનો સરવાળો 40 અને એમની સરેરાશ એક વધારીને 10 કરે છે. એવી જ રીતે બીજી સંખ્યાની વાત કરી છે કે સાહેબ એક સંખ્યા વાય મૂકવામાં આવે જેથી કરીને ચારની સરેરાશ એક જેટલી ઘટે છે. તો અહીંયા એ જ ચાર સંખ્યાઓ આપી છે જેની સરેરાશ એક ઘટે, તો બોલો 9 માંથી એક ઘટી જાય તો કેટલા થઈ જાય? 8 થઈ જાય. હવે એ આ ચાર સંખ્યાઓની સરેરાશ 8 ક્યારે થાય? જ્યારે આ ચારેય સંખ્યાઓની સરેરાશ 8 હોય તો 8 ચોક 32 એટલે સરવાળો 32 થવો જોઈએ, જે હાલ 36 છે. હવે 36 ની જગ્યાએ 32 સરવાળો કરવો હોય તો હું આમાંથી કોઈ પણ એક સંખ્યામાં 4 નો ઘટાડો કરી શકું છું. તો જો y ના અલગ અલગ કેટલા મૂલ્યો મળે? 6 માંથી 2 4 ઘટાડું તો 2 આવે, 8 માંથી 4 ઘટાડું તો 4 આવે, 10 માંથી 4 ઘટાડું તો 6 આવે, 12 માંથી 4 ઘટાડું તો 8 આવશે. તો તમે અહીંયા જુઓ એક્સ અને વાય ના અલગ અલગ મૂલ્યો મળ્યા છે. હવે આપણને રકમમાં એવું કહ્યું છે તે બે સંખ્યાઓનો તફાવત કેટલો થશે? તો હવે આમાંથી આપણે એક્સ અને વાય ના અલગ અલગ મૂલ્યો મળે છે, કઈ બે સંખ્યાનો તફાવત બધાનો અલગ અલગ મળે. અને પ્લસ અહીંયા જે મેં ઉદાહરણ લીધા છે 6, 8, 10 અને 12, એની જગ્યાએ તમે બીજી સંખ્યાનું ઉદાહરણ લેશો તો એમાં પણ હજી સંખ્યા બદલાશે. તો કોઈ ચોક્કસ પૂર્વક આપણે કહી શકીએ નહીં કે આ બે સંખ્યાનો તફાવત કોઈ ચોક્કસ સંખ્યા મળશે. જેથી કરીને આ પ્રશ્નનો જવાબ મારો ઓપ્શન નંબર ડી એટલે ઉપરોક્ત પૈકી એક પણ નહીં આવે. તો આપ સૌને ક્વેશ્ચનમાં મજા આવી હશે. આવા જ ઇનોવેટિવ અને અલગ પ્રકારના ક્વેશ્ચન જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.